મારી દશરથ સિંહ ભુવાના લલાટે અશોકભાઈ મુકેશભાઈ મિલન ભુવા પટેલ મગનભાઈ તમારા હથવારાની જગતે સધી આવો. મારો રાજ ને રજવાડો આવો. મારી પાટણમાં એ પાટું મારી મારું પાડ્યો, મારી હવા હો ગાયા ભેંસને ગોવાળે મને આજે સધીને વીર ટવકો પાડ્યો. એ ખમા, એ ખમા.
એ સભાઓ, એ પંચવાળો, એક મારી જતી શિકોતરના આવને દાદા રોમ રોમ છે પંચવાળો.
પેલા તને મારી બોન બોન
બાજીભાઈ ખૂબ મજા બોલું છું, મારો ભગવાન મજા કરી રહ્યો છે. પટેલ જતી માતા ખૂબ મજા કહું છું, તારે આલમને ખૂબ મજા કહું છું, મારો ભગવાન એમ કહી રહ્યો છે.
ખમા દેવી ખમા.
એ વાજીભાઈ,
મામા
વાજીભાઈ કદાચ હું વેળા લઈને ધૂણવા આવી છું બુઆ, તો મારો ભગવાન એમ કહે છે કે મજા ને મજા ને મજા જ.
મામા બોન બોન
અને વેળા લઈને ભારતીભાઈ આવી છું, મારો ભગવાન કોઈ દાડો ગુના મેલ્યા નહીં અને મેલશે નહીં વાજીભાઈ, કહું છું.
મામા શાંતિ રાખજો મિત્ર મંડળ. માતા કઈ હોભળજો. પણ મામા મારી ધોળિયા ઓબાની ઓબાની મારી મનસાનાથ બાવાની મોહન પુતળી પુતળી એ ઢોલી વગાડે મોહાણા ત્રણ શબ્દની દેવી આવું.
એ જવાબ એક મારા જાઉં ઝાપડીના આવને જાતા રોમ રોમ છે શું બુઆ, મારો ભગવાન મજા કરી રહ્યો છે શું બુઆ.
મામા બાય બાય રામમાળી બોલ બોલ.
હાજીભાઈ. મજા કરું છું, મારો ભગવાન એમ કહ્યો છે એ પટેલ, દેવીઓ ધૂણી ગઈ, રતી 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 વાજીભાઈ પુનઈ ધૂણી ગઈ છે.
ભલે દેવી ભલે. આમાં
અને આ પુનઈની પાલ બંધાય. મારો ભગવાન એમ કહે છે કે તમારી પેઢીએ કુદાડો વખો નહીં આવું વેળાએ ધાબળી માતા એમ કહું છું. હું કહું છું એ સભાવાળું, આ દીવાનું સત છે.
હા મારી. બાપો બાપો.
હા, આ વાજે એનો વાજી રે વાજીભાઈ.
આમાં એને એને મારી એને.
એ મારો ભગવાન મજા કરી રહ્યો છે. હા,
એ મનસોનાથ ઝાપડી ચેવું બોલ્યા બોલ્યા. અરે રે મને પડદે વાતો કહાતી નથી, મને યોગી બાવાન બાવાન એ ઢોલી પડદે વાતો કહાતી નથી વગાડી.
એ સભાવાળો, મારી ઓણવટી શિકોતર ને હવના મજા મજા કરું છું.
આમાં
અરે ગાય કુવાસી ને પેલી મજા કરું છું. મારો ભગવાન મજા કર્યો છે.
આમાં
જેનો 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 વાર્તો પડ્યો છે આ દીવાનો ભગવાન પાર પાડશે. શું કહું સભાવાળો, આવું મારો દેવીનો ભગવાન કહી રહ્યો છે પટેલ.
બાય બાય.
એ કુદાડો નમતી આવી નહીં આવા જેવી નહીં એવું મારો ભગવાન કહી રહ્યો છે પટેલ.
ખમા દેવી ખમા.
હું કહું છું મિલન બુઆ, મારો ભગવાન ખૂબ મજા કરી રહ્યો છે. ભારતીભાઈ, ભારતીભાઈ કદાચ પંચમાં બેહો છો.
મળી.
હા, મારો ભગવાન એમ કહે છે કે કોદાળો આલે ખૂટશે નહીં. શું કહું છું વાજીભાઈ,
આમાં
બુઆ ખૂબ મજા કહું છું, મહેમાનો ખૂબ મજા કહું છું, તારે આલમને મજા કહું છું.
હિરિયો રોવે રે ભીડી લાસુડી રૂવે, મેલડી વિનાનો મારો હિરિયો રોવે રોવે. હળવે હાલે રે હિરિયો, હળવે રે હાલે રે, હળવે હાલે મેલડી, હળવે રે હાલે રે, મેલડી વિનાનો મારો.
રોવે.
એ હે
એક ખમા, એક
અશોક બુઆ, મારો ભગવાન મજા કરી રહ્યો. અશોક બુઆ,
મા મા
મામા.
કદાચ મારો ભગવાન, હું એમ કહું છું, કદાચ વેળા લઈને હું મારી મેલડી ધૂણવા આવી છું.
હા
બાપો બાપો.
હાસે
અશોક બુઆ, તો અશોક બુઆ, દુનિયામાં દાદે જો નમતી આવવા દઉં તો મારું નામ મેલડી કરી જાય.
હા
બાપો બાપો બાપો.
હા મા મા
વિશ્વ તારો મારી.
વિશ્વાસ તારો મારી જોગમાં, વિશ્વાસ તારો, તારા ભરોસે ફરો મારી બાઈ.
અશોક બુઆ, મારો ભગવાન મજા કરી રહ્યો છે, મજા થઈ જાય.
આમ મારી.
તો ગભે લુંબડીઓ રાખવી નકોમી છે.
હા હે.
હા.
હે માં.